તો જય માતાજી મિત્રો, હું મારા મામાના ઘરે રહું છું ચલાલીમાં. તો પહેલાં તમે હું અમને ધાબા પર આવી ગયો છું અને હું તમને મારા મામાનું ઘર બતાડીશ. મારું ઘર તો પછી બતાડીશ, પહેલાં મારા મામાનું ઘર બતાડીશ. આ તો ભાઈ પગથિયું છે. તો આ છે મારા મામાની ગાડી, પેલી દુકાન હતી. અને આ છે મારા મામાનું ઘર. આ ટીવી રામદેવપીરનો ફોટો છે. આ કૂતરો બીમાર થઈ ગયો છે. અને આ બીજી રૂમ છે. આ છે મારા ભાઈની ગાડી. પેલી મારા બુન ખાવાનું બનાવે. આ ગાય, આ ફ્રી છે. આ રિયા, આ બીજી રૂમ છે. અને આ જો આ મારા મામાની રૂમ, આ સ્પેશિયલ. આ તો લાઇટના લીધે થોડુંક એવું જ દેખાય, બાકી ટેબ્લેટ. અને આ થોડોક બહારનો લુક है. ये निंजा, अपनी निंजा किसी से कम नहीं, યમાહા. તો અમારું જ પેલા સ્ટુડિયો હતું પપ્પાના, અમે બંધ કરી દીધું. આ ઘરમાં હું સૂઈ રહું, અહીં સોફામાં બેસી રહું. ને મારું કામ તો બગડી રહ્યું છે, પણ આ હું ચલાવી રહ્યો છું મારા મામાને ઘેર. તો બસ અહીંયા આપણો બ્લોગ પૂર્ણ થશે.